વડોદરાના બદામડી બાગ ખાતે નવી બની રહેલી આર્ટ ગેલેરીમાં સાત સાત બારીઓ રાખીને કોન્ટ્રાક્ટર બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા હોવાનો આરોપ લાગ્યો છે. શહેરના કલાકારોએ આર્ટ ગેલેરીમાં બારીઓ રાખવાનો જબરજસ્ત વિરોધ નોંધાવ્યો છે. બદામડી બાગમાં નવી બની રહેલી આર્ટ ગેલેરીની ડિઝાઇન શહેરના કલાકારોને પસંદ નથી. વાત એવી છે કે આર્ટ ગેલેરીમાં સાત સાત બારીઓ રાખવામાં આવી છે, જેના કારણે ગેલેરીનું વેન્ટિલેશન તો વધે છે, પણ એમાં પ્રદર્શનમાં મૂકવામાં આવતા આર્ટિકલ્સની સુંદરતા ઘટી જશે. શહેરના કલાકારોએ આર્ટ ગેલેરીમાં બારીઓ રાખવાનો સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો.
રજૂઆત એવી છે કે છેલ્લા છ દિવસ પહેલાં બે હજાર ચૌદથી આપ તમામ વડોદરાવાસીઓ અને પ્રેસના મીડિયો જાણો, બે હજાર ચૌદથી જે આર્ટ ગેલેરીની લડત હતી, ગઈ ટર્મના અધિકારી અને વિજેતા નેતાઓ, પ્રમુખશ્રીને બધાને મદદથી અહીંયા નવી આર્ટ ગેલેરી બની રહી છે. આપણી બે વર્ષથી કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, ખૂબ સારી વાત છે. એમને એવું નહોતું ખબર કે કલાકાર મિત્રો અહીંયા આવીને રેગ્યુલર વિઝિટ કરે છે. અમે પંદર વીસ દિવસ અમારી ટીમમાંથી કોઈ એક બે જણ આવીને વિઝિટ કરી જતા હતા. હવે થયું એવું કે આજ આર્ટ ગેલેરીની અંદર બની રહી છે, ખૂબ સરસ વાત છે, આનંદની વિષય છે વડોદરાના કલાકારો માટે. પણ જે તે અધિકારી અને આર્કિટેક્ટો એમનું બુદ્ધિનું એટલું સરસ પ્રદર્શન કર્યું છે ને કે વર્લ્ડની સાતમી અજાયબી ઊભી કરી છે. તમે જોઈ શકશો કે ગેલેરીમાં સાત મોટી મોટી વિન્ડો મૂકી છે. ચાર પાંચ દિવસ પહેલાં અમે રજૂઆત બી કરી, એમાં અમને જવાબ નહીં સંતોષકારક મળ્યો, એટલે જ મારે એક ફેસબુક પોસ્ટ મૂકવી પડી અને ફેસબુકના માધ્યમથી તમામ મિત્રો દર્શકોને માહિતી મળી છે અને મારો મેસેજ લઈ રહ્યા છે. એ પ્રમાણે જો હજુ નકશો નહીં બદલાય તો આગળ આમાં આંદોલન થશે. કોઈ બી દિવસ કોઈ બી આર્ટ ગેલેરીની અંદર, આખા વર્લ્ડની અંદર આપ સર્ચ કરી શકો છો, આર્ટ ગેલેરીની અંદર કોઈ દિવસ વિન્ડો ના હોય. અને વડોદરાના કલાકાર બિલ્ડિંગ શાખાના લોકોએ અંદર સાત સાત વિન્ડો મૂકી છે, એક નહીં સાહેબ, સાત વિન્ડો. મુખ્ય વિવાદ અત્યારે એટલો છે. ગેલેરી બની રહી છે, ખૂબ સારી વાત છે. જો તમે કંઈક આપી રહ્યા છો, પીરસી રહ્યા છો તો સારું પીરસો કે કલાકારોને આનંદો થાય. અને ચૂંટાયેલા નેતાઓને નમ્ર વિનંતી કરું છું સાહેબ, તમે લોકો તમે જે ઓર્ડર કરો છો થોડુંક એમની પર ધ્યાન રાખો, નહીં તો આ અધિકારીઓ ઓફિસમાંથી બહાર નીકળતા નથી અને એમને મન ફાવે એવું કામ કરે છે. કોઈ બી દિવસ કોઈ ટીડીઓ કે આર્કિટેક્ટ અહીંયા આપણે કમિશનર અહીંયા આવીને વિઝિટ કરી ગયા છે કે આ સાઇટ ચાલે છે તેમાં શું ભૂલ છે, એવું ખરેખર એમને કરવી જોઈએ. કમિશનરશ્રીની ગાડી રોજ અહીંથી જતી હશે, મ્યુનિસિપલ કમિશનરશ્રી, તો સાહેબને દેખાતું નહીં કે આર્ટ ગેલેરીની અંદર વિન્ડો બની રહી છે? અને એમને કદાચ એવી કોઈ ગેલેરી જોઈ હોય તો અમને બતાવે આવીને, તો અમને ખબર પડે કે હા ભાઈ, આને કારણે તમે બનાવી છે.
ફ્લોર પ્લાન શું નક્કી કરવામાં આવ્યો હતો? આર્કિટેક્ટ દ્વારા જે સ્ટ્રક્ચર એ કરવામાં આવેલું તે
અમે બધું જોયા પછી જ અમે આ સ્ટેટમેન્ટ મૂક્યું છે. અમારી પાસે અત્યારે જે તે ફ્લોરનો ફર્સ્ટ ફ્લોરનો નકશો બી અવેલેબલ છે, અમે માગ્યો, અમને આપેલો છે બિલ્ડિંગ શાખામાંથી, ત્યાર પછી જ અમે આ વિવાદમાં ફરીવાર ઊભા થયા છે. બાકી કન્સ્ટ્રક્શન કામ ચાલતું હતું તે સુધી અમે લોકો, તમને બધા મીડિયાના મિત્રોને ખબર હશે, અમે કોઈ વિવાદ કર્યો જ નથી. પણ જો બની રહ્યું છે તો વ્યવસ્થિત બનાવો, એ ખોટું ના બનાવો.
ફરીવાર એવું થશે કે ખોટું બનાવ્યા પછી તમે કહેશો કે હવે બીજા પાંચ વર્ષ સાત વર્ષ, તમે છેલ્લા દસ વર્ષ તો થઈ ગયા છે, એટલે બીજા દસ વર્ષ રાહ જોવાની છે જે અમારે. એટલે અહીંયા આગળ આર્ટ ગેલેરી બની રહી છે કે કોઈક મેરેજ હોલ બની રહ્યો છે કે કોર્પોરેશનનો જમણવારનો હોલ બની રહ્યો છે? મૂળ વાત આટલી છે.
શું અપેક્ષા રાખશો હવે?
અપેક્ષા કશું નહીં, આ જો નહીં ચેન્જ થાય તો અમે એકાદ વાર હજુ સુધીને અમે કોઈ ઉપરલા અધિકારીને બિલ્ડિંગ શાખા સુધીને અમે લોકો ગયા છે. સોશિયલ મીડિયાનો આ વખતે અમે ફૂલ સપોર્ટ લીધો છે. નહીં રજૂઆત થાય તો એક કે બે વાર અમે લોકો પ્રમુખશ્રી, મેયરશ્રી કે એમને મળીશું, નહીં તો એ જ ફરીવાર આંદોલન. અમારું કલાકારો છે, શાંતિથી અમે અમારું આંદોલન કરીશું, પણ લડીશું ખરા, લઈશું, વ્યવસ્થિત લઈશું. પ્રજાનો પૈસો છે એને વેડફવા દેવામાં આવે નહીં. આ કોઈ પર્સનલ આર્કિટેક્ટ કે બિલ્ડિંગ શાખાના રૂપિયા નથી વપરાતા, પ્રજાના ટેક્સના રૂપિયા છે, એટલે એનો પૂરેપૂરો ઉપયોગ પ્રજાને અને વ્યવસ્થિત મળવો જોઈએ.
છેલ્લા દસ વર્ષથી વડોદરા એ કલાનગરી છે અને વડોદરાના આર્ટિસ્ટો એમનું એક્ઝિબિશન કરી નથી શકતા. પ્રાઇવેટ ગેલેરી છે પણ એનું ભાડું બહુ હોય છે. છેલ્લા છેલ્લા આ લોકોએ ગેલેરી માટે પ્લાન કર્યો અને આપવા બી રાજી થઈ ગયા અને બનાવવા પણ માંડ્યા, પણ અમને રેગ્યુલર વિઝિટ કરતાં અમને જાણવા મળ્યું કે અતિથિગૃહનો હોલ બનાવ્યો ને એવી રીતે એટલી બધી બારી બનાવી દીધી છે, વર્લ્ડની કોઈ ગેલેરીમાં બારી હોતી નથી. ઇવન આપણે અહીંયા ફાઇન આર્ટ્સમાં બી ગેલેરી છે, એમાં એક પણ બારી નથી. ઉપર તમે વેન્ટિલેશનને બધું રાખી શકો, પણ આટલી બધી બારી અને આટલી મોટી મોટી બારી હોય એ આશ્ચર્યજનક કહેવાય. એટલે આમાં તો પૈસા લોકોના વેરા ભરેલાનો વેડફાટ થઈ રહ્યો છે.
તમે શું કહેવા માગશો, જે પ્રમાણે જ્યારે પ્લાન એક્ઝિક્યુટ કરવામાં આવે, પ્લાન બનાવવામાં આવેલો ત્યારે તમને જ્યાં બતાવવામાં,
અમે છેલ્લી જે કમિટી હતી કોર્પોરેશનની, ચૂંટાયેલા નેતા, એમને આખું સ્પેસિફિકેશન આપેલું છે કે ગેલેરીમાં શું શું આવશ્યકતા છે, એનું હાઇટ કેટલી જોઈએ, લાઇટ્સ ક્યાં જોઈએ, એ વોલ કેવી હોવી જોઈએ, બધું અમે આપેલું છે એમને. તેમ છતાં એ લોકોને પૂછીએ તો કે એ એમની તો ટ્રાન્સફર થઈ ગઈ, આમ છે તેમ છે, એટલે અધિકારીઓ પણ અમને ટલ્લે ચડાવે છે.
શું અપેક્ષા રાખો છો હવે?
હવે થોડા વખત રાહ જોઈશું, જો આ નહીં કરે તો અમે હવે કોર્પોરેશનને વિરુદ્ધ એક મુહિમ ચલાવીશું કે ફોટો કોન્ટેસ્ટને એવું બધું ગોઠવીશું કે જે નેગેટિવ ફોટા કોર્પોરેશનના છે. અમે ઘણા વખતથી કહીએ છીએ, પણ આ લોકો મને રોક્યા કરે છે.
ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોણે કોણે વાત થઈ છે?
હિતેન્દ્રભાઈ પટેલ બધાનો સહયોગ સારો હતો. કેયુરભાઈ મેયર હતા ત્યારે સ્પેસિફિકેશન આપેલા છે, જિગીસાબેનને આપેલા છે. એટલે અમારા આ માગણી પછી તો ઓછામાં ઓછા પાંચથી છ કમિશનર બદલાયા, સાતથી આઠ મેયર બદલાયા છે.
અત્યારે વિસ્તારના ધારાસભ્યને કે એવી કોઈ વાત?
ધારાસભ્યને બધાને ખબર થાય છે, જો સોશિયલ મીડિયાને ન્યૂઝપેપર બધા જ વાંચતા હોય છે, એટલે આ બધાને ઘેરે ઘેરે જવાનું કંઈ જરૂર જ નથી.
એ લોકોએ બી બધું ધ્યાનમાં તો રાખવું જ જોઈએ.
લગભગ ગયા અઠવાડિયે અમે લોકો અહીંથી પાસ થતા હતા. અમને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી ખાતે એક નવીન આર્ટ ગેલેરી પ્રથમ માળે આપવામાં આવી છે. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે કોર્પોરેશનના ઇનડિસિઝન અને પ્લાનિંગના કારણે આર્ટ ગેલેરીની અંદર સાત જેટલી બારી કરીને આપી છે. કોઈ પણ જગ્યાએ ઇન્ટરનેશનલ લેવલ, નેશનલ લેવલ પર આર્ટ ગેલેરી હોય ને ત્યાં બારી નથી હોતી, ચારે બાજુ વોલ હોય છે, જ્યાં પેઇન્ટિંગ અને ફોટોગ્રાફી બહુ સરસ રીતે લગાડી શકાય અને અગેન્સ્ટ લાઇટની તકલીફ ના આવે એવો એક રૂલ હોય છે. પણ આપણા વિદ્વાન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડર કહીએ, આર્કિટેક્ટ કહીએ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કહો કે મ્યુનિસિપલ કમિશનર કહો, શાસક પક્ષ કહો, એ લોકોના વિદ્વાનોએ એટલું સરસ આયોજન કર્યું છે કે સાત બારી આપી છે. હવે કદી પણ આર્ટ ગેલેરીના રૂલ્સ છે, જેમ જીડીસીઆરના બાંધકામ પરવાનગી શાખાની એક રૂલ હોય એવી રીતના આર્ટ ગેલેરી તથા મ્યુઝિયમની એક બુક હોય છે, એ એ એ લોને તમારે પાલન કરવું પડે, એના નીતિ નિયમોનું પાલન કરવું પડે. અને એની એકસો ને પચીસ પાનાની મેં પુસ્તક જે તે ટાઈમે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ પટેલ હતા અને કેયુરભાઈ રોકડિયા મેયર હતા ત્યારે મેં આપી હતી અને એમને બંને અમને બાંયધરી આપી હતી કે આપણે બહુ સરસ રીતે પ્લાનિંગ કરીશું, એક્ઝિક્યુશન કરીશું. કન્સ્ટ્રક્શન ટીમ અને આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટ સાથે વાત કરીને બહુ સરસ રીતે આ બધુંનું આયોજન કર્યું હતું. પણ આ કલા નગરી સાથે, કલાકારો સાથે વિશ્વાસઘાત કર્યો છે કે નવીન આર્ટ ગેલેરીમાં સાત બારીઓ કરી આપી. અમને બહુ દુઃખ થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કર્યા પછી પણ આ લોકોના ઇનડિસિઝનને પ્લાનિંગના કારણે આજે આ કલાનગરીને ભોગ બનવું પડે છે. પહેલાં જૂની જે ત્રિપલ સીમાં પ્રથમ માળ આર્ટ ગેલેરી આપવાની રજૂઆત હતી, જે આપણે ઠરાવમાં લખેલું હતું, ત્યાં આજે ચીફ ફાયર ઓફિસરની વૈભવી ઓફિસ છે, ત્યાં અમારી સાથે વિશ્વાસઘાત કર્યો. નવી આર્ટ ગેલેરી આપી ત્યારે સાત બારી આપી અને આવી રીતના વિવાદ ઊભો કર્યો. મને એવું લાગે છે કે આ બધા અસ્થિર મગજના અધિકારીઓ તથા શાસક પક્ષના કારણે આ કલાનગરી આવી રીતના પ્રોબ્લેમ ફેસ કરશે તો બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અમારે યોગ્ય પગલાં લેવા પડશે. અને કોર્પોરેશન અને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટનું અમારી સાથે વર્તન પણ ખૂબ ખરાબ છે. મેં રિક્વેસ્ટ કરી છે કે સાથે સાથ બારીઓ જલ્દીમાં જલ્દી બંધ કરી નાખે. આમ ઓન પેપર આપના માધ્યમથી હું કહીશ કે ચોથી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ કલાનગરીને કલાકારોને પઝેશન આપવાની વાત થઈ રહી છે, એટલે જલ્દીમાં જલ્દી કરી આપે. જો એ લોકોને નથી જ કરવું અને એ લોકોએ નક્કી જ કર્યું છે કે કલાનગરીને આવી રીતના અમે નથી કરવા આપતા આર્ટ ગેલેરી, તો હું આ લોકોને દોડતા કરી નાખીશ ને કાયદાકીય રીતે જે રીતે મારે પગલાં લેવા પડે તો આ લોકોને ધંધે લગાડી નાખીશ હું.
પુલકિતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો કલાકારો જોડે તો અન્યાય થઈ જ રહ્યો છે, પણ પ્રજાના વેરાના પૈસાનો વેડફાટ નજરે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આ આની અંદર એવું છે કે છે ને, સ્માર્ટ સિટીના નામે આ લોકોએ ત્રેવીસો ને પચાસ કરોડનું કૌભાંડ કર્યું છે. ચોપન પ્રોજેક્ટ આ લોકોએ ડિક્લેર કર્યા હતા બે હજાર સત્તરમાં વિનોદ રાવના ટાઈમે. આ લોકોએ આ કલાનગરી સાથે સ્માર્ટ સિટીના નામે જે બેફામ પૈસા લીધા છે બધા અલગ અલગ પ્રોજેક્ટોના, આ લોકોએ કોર્પોરેશને એકચ્યુઅલી છેતર્યા છે. આની તપાસ સ્ટેટ અને સેન્ટ્રલ વિજિલન્સ હાલ કરી જ રહી છે. તબક્કાવાર જેમ જેમ રિઝલ્ટ મળશે એ પ્રમાણે તમને ખબર જ પડી જશે કે આ લોકોએ કોણે બધા કૌભાંડ કર્યું છે. પણ આપના માધ્યમથી હું એટલું કહીશ કે બે હજારથી સત્તરથી લઈને બે હજાર ને ચોવીસ સુધી જેટલા મ્યુનિસિપલ કમિશનર આવ્યા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આવ્યા, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, સભા સેક્રેટરી હોય, એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ હોય, IT Bhatt જે આપણે મનીષ ભટ્ટ છે, એ બધા જ આની અંદર ઇન્વોલ્વ છે. આ લોકોએ હું બાવો મંગળદાસે નક્કી કરીને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તથા સ્માર્ટ સિટીના કરોડોના કૌભાંડ કર્યા છે. આ લોકોના ઉપર સ્ટેટ અને સેન્ટ્રલ વિજિલન્સ ઇન્ક્વાયરી કરી જ રહી છે.
બારીઓ માટે આપણા આર્કિટેક્ટ જે છે દીપ્તિબેન, એમને પણ બોલાવ્યા છે અને જે પણ હશે ટેકનિકલી સોલ્યુશન લાવીને કામગીરી આગળ ધપાવવાની છે.
ખાસ કરીને વાત કરીએ તો કલાકારો એવું પણ કહી રહ્યા છે, જ્યારે પ્લાન એક્ઝિક્યુટ કરવામાં, પ્લાન બનાવવામાં આવે ત્યારે તેમને બનાવવામાં બતાવવામાં પણ આવેલો હતો, તેમના દ્વારા જે ટેકનિકલ સ્પેસિફિકેશન છે તે પણ જણાવવામાં આવેલ, તેમ છતાં પણ આવી રીતનું બન્યું છે. શું કહેશો?
અગાઉનો આઈડિયા નથી, પણ એને જે તે સોલ્યુશન લાવીએ છીએ. અગાઉ બીજા અધિકારી હતા, એ તપાસ કરીને એને સોલ્યુશન લાવીએ છીએ.
શું હવે રિનોવેશન પેટે પણ વધુ ખર્ચો હવે જણાવશે?
ના ના, કોઈ વધારાનો ખર્ચો નહીં થાય.
ક્યાર સુધી કામ કરશે?
એ દીપ્તિબેન આર્કિટેક્ટ પાસે કરીને ટેકનિકલી નિર્ણય લઈને કામગીરી ધપાવે.
તેમના દ્વારા પણ અયોગ્ય જવાબો તેમને આપવામાં આવે તેની પણ આક્ષેપો તેમને કરેલા છે.
ના, દીપ્તિબેન આવે છે.
ગેલેરીના કામમાં અમે આર્થિક અમારા બોલાવ્યા એટલે અમે હાજર હતા, સર્વે કર્યું. જે ડિઝાઇન છે એમાં ટેકનિકલ થોડોક ચેન્જ કરવાનો છે. અમને પોણો કલાક કલાકથી આવીએ છે આવીએ છે કરીને અહીં વેટ કરાવે છે. અનુપભાઈ આવી ગયા છે અડધો કલાકમાં. ત્યાર પછી અનુપભાઈ જોડે ચર્ચા કરી તો આર્કિટેક્ટ દીપ્તિબેન આવે છે, એમની જોડે ચર્ચા કરી, દીપ્તિબેન આવી ગયા છે પણ અંદર ઉપર જઈને સંતા કુકડી રમે છે. અમે લોકોનું ઇન્સ્ટોલ કર્યું છે. એટલે કમિશનરશ્રીને મારી ખુલ્લી ઉગ્ર રજૂઆત રહેશે ને એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની અમારી તનુ કાઉન્સિલરની માંગ હશે, વોર્ડ નંબર તેરના તનુ કાઉન્સિલરની.
ખાસ કરીને વાત કરી તો જે પ્રમાણે કલાકારો પણ આક્ષેપ કરી રહ્યા હતા કે દીપ્તિબેનનો વ્યવહાર સારો નથી, તે
બિલકુલ એમનો આજની તારીખે તો મને જોતા એમ લાગે છે કે અમે લોકો અહીં ઊભા છે, કલાક તેમની રાહ જોઈએ છે ને અમને જોઈને ઉપર આ ફાયર આ ફાયરની ઓફિસમાં જઈ ને જતા રહે છે. ચાર ચાર વાર અનુપભાઈ ફોન કરવાથી આવતા નથી, એટલે ખરેખર અમારું અપમાનજનક કર્યું છે. એટલે કમિશનરશ્રીને અમારી નમ્ર વિનંતી હશે કે તાત્કાલિક ધોરણે એમની પર પગલાં લો.
કલાકારોની જે માંગણી છે તે કેવી રીતે સંતોષવામાં આવશે? જો આર્કિટેક્ટની તમારી વાત નથી,
ના, કલાકાર આંદોલન કરવાના મૂડમાં છે ને તાત્કાલિક ધોરણે અનુપભાઈને સૂચના અમે આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનો નિવારણ ના આવે ત્યાં સુધી કામ બંધ કરો.
આર્કિટેક્ટ વાત કરવામાં મૂડમાં નથી તો કેવી રીતે આનું નિરાકરણ કેવી રીતે આવશે?
ના ના, આર્કિટેક્ટ આંદોલનના મૂડમાં છે, એ લોકો પૂરો મૂડમાં છે ને એ લોકો ફરિયાદી બનશે, નક્કી છે.
તો આર્કિટેક્ટ, નવો આર્કિટેક્ટ માટે શું પહેલ કરશો?
એ તો કમિશનર સાહેબનો વિષય છે, એ લોકો જે નિર્ણય લે છે. પણ આ આ આર્કિટેક્ટ ઉપર દીપ્તિબેન છે એની ઉપર પગલાં લેવાની અમારી એક સખત માંગણી છે.